પાદરા સ્વેતાં જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીરની જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી ભગવાન મહાવીરના જન્મ કલ્યાણ મહોત્સવની દેશભરમાં અને ઉજવણી કરવામાં આવી હતી જેના ભાગરૂપે પાદરા પાદરા શ્વેતાંબર જૈન સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન મહાવીરની ભવ્ય શોભાયાત્રા જૈન દેરાસરથી નીકળી હતી પાદરા પાદરાનગરના રાજમાર્ગો ઉપર શોભાયાત્રા નીકળી હતી જેનું અનેક સ્થળોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું શોભાયાત્રા પાદરાના પધરાઈ માતાના ચોક પહોંચ્યો હતો દર વર્ષની જેમ દિગંબર જૈન સમાજ અને શ્વેતાંબર જૈન સંઘની શોભાયાત્રા એકત્રિત થઈ હતી શોભાયાત્રામાં જૈન બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગરબે પણ ઝૂમ્યા હતા આજ રોજ ચૈત્ર સુદ ભગવાનનું જન્મ કલ્યાણ કોવાતી આજ જૈનોએ વળગોળો કાઢેલો જેના લાભાર્થી હતા ઉંદરલાલ સગનલાલ પરિવાર ત્યારબાદ સંગજમન જેના લાભાર્થી છે હસુમતીબેન ગિરીશભાઈ હસ્તે નકવરલાલ દીપચંદભાઈ શાહ રોજ ભગવાન મહાવીરે સગત જગતને સંદેશો આપેલો સત્ય અહિંસા ચોરી ન કરવી અને અપરિગ્રહ અપરિગ્રહ એટલે વન કોઈ વસ્તુ સમજવી નહીં જેટલી વસ્તુઓને જરૂર હોય એ સિવાયની વસ્તુઓનો ત્યાગ આ સંદેશો આજે પાઠવવા માટે સમગ્ર જગતને અમે આ સંદેશો પાઠવવા માટે આજ રોજ આ વરઘોળો કઢેલો છે સકળ જગત સત્ય અહિંસા આના માર્ગે ચાલે એવો જૈન ધર્મનો સિદ્ધાંત છે અને જૈન ધર્મ આ વસ્તુ સખર જગતને શીખવે છે આજે આ સમયમાં જ્યારે આ વસ્તુની જરૂર છે ત્યારે દરેકે સમજવાની જરૂર છે કે સત્ય અહિંસાને માર્ગે ચાલો સકળ જગત સુખી થશે એ જ